જય માતાજી યુવક મંડળ જંબુસર દ્વારા પાવાગઢ પદયાત્રા સંઘ રવાના થવાનો હોય તે નિમિત્તે શોભાયાત્રા નીકળી. જંબુસર નગરના ગણેશ ચોક વિસ્તારના જય માતાજી યુવક મંડળ દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી પાવાગઢ પદયાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ બાવીસમા વર્ષના મંગલ પ્રારંભે પદયાત્રા સંઘ નિમિત્તે મહાકાળી માતાજીની શોભાયાત્રા પંચાલ ઠાકોરભાઈ મણિલાલના નિવાસસ્થાનેથી માતાજીની આરતી કરી ડીજેના તાલે શોભાયાત્રા નીકળી હતી, જે જંબુસર શહેરના ઉપલીવાટ, કોટબારણા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ મહાકાળી માતાજીના મંદિરે પહોંચી હતી. શોભાયાત્રામાં ડીજેના તાલે માઈ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. મહાપ્રસાદ બાદ પદયાત્રા સંઘ મહાકાળી માતાજી મંદિરેથી નીકળી પાવાગઢ તરફ જવા રવાના થશે. પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા.